સ્ટેટ હાઈવે પર રસ્તા રોકો આંદોલન. સારસાથી ચીખોદરા ચોકડી સુધીનો અતિ બિસ્માર રોડથી ત્રસ્ત ગ્રામજનોએ ચક્કાજામ કર્યું. માર્ગ મકાન વિભાગના અધિકારીઓએ સ્થળ પર જઈ રજૂઆત સાંભળતા આંદોલન સમેટાયું. આણંદ શહેરમાં આવેલા ચીખોદરા ચોકડીથી સારસા ચોકડી સુધીનો માર્ગ છેલ્લા ઘણા વર્ષોથી અતિ બિસ્માર હાલતમાં ફેરવાયો છે. એમાંય વળી આ ચોમાસામાં પડેલા વરસાદમાં આખો રોડ આખે આખો ધોવાઈ ગયો છે. સતત વાહનોની અવરજવરથી ધમધમતા આ માર્ગ પર હાલ હજાર કરતાં વધુ નાના મોટા ખાડાઓનું સામ્રાજ્ય છવાયું છે. ખાડાઓને કારણે આ માર્ગ પર અવારનવાર અકસ્માત પણ સર્જાઈ રહ્યા છે. ત્યારે આ ખાડાઓ પૂરવા માટે સ્થાનિકો તેમજ જાગૃત વાહન ચાલકો દ્વારા આર એન્ડ બી વિભાગમાં અનેકો વાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્રના બે જવાબદાર અધિકારીઓ દ્વારા પ્રજાની રજૂઆતો ધ્યાને લેવામાં આવતી નથી કે આ ખાડા પૂરવાની તસ્દી પણ લેવામાં આવતી નથી. આખરે રોષે ભરાયેલા સારસા ગામના લોકોએ રોડ બનાવવાની માંગ સાથે આજરોજ ઉગ્ર આંદોલન કર્યું હતું. સારસા ચોકડી ખાતે એકત્રિત થયેલા હજાર કરતાં વધુ ગ્રામજનોએ રસ્તા વચ્ચે બેસી ચક્કાજામ કરી સારસા ચીખોદરા રોડ પર અવરજવર કરતા વાહનો રોકી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને જ્યાં સુધી અધિકારીઓ સ્થળ પર આવી રજૂઆત નહીં સાંભળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની હઠ પકડી હતી. આ રસ્તા રોકો આંદોલનને પગલે માર્ગ ઉપર વાહનોની લાંબી લાઈનો લાગી હતી, જેથી ખંભોળજ પોલીસની ટીમ તુરંત જ સ્થળ પર દોડી આવી આંદોલન પર બેઠેલા ગ્રામજનોને સમજવા પ્રયત્ન કર્યા હતા, પરંતુ ગ્રામજનોને માન્ય ન હતા. આખરે બે કલાક બાદ માર્ગ અને મકાન વિભાગના અધિકારી હિતેશ ગઢવી તેમજ જીગર પટેલ સ્થળ પર પહોંચ્યા અને આંદોલન પર બેઠેલ ગ્રામજનોની રજૂઆત સાંભળી સત્વરે રોડ બનાવી આપવાની બાહેધરી આપી હતી. જે બાદ ગ્રામજનોએ આંદોલન પૂર્ણ કરી રસ્તો ખુલ્લો કર્યો હતો. મહત્વની વાત એ છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ચૌદ જૂન બે હજાર ચોવીસના રોજ આણંદ જિલ્લાના સારસા ગામની મુલાકાતે આવ્યા હતા. દરમિયાન મુખ્યમંત્રી ગ્રામજનો સાથે સંવાદ કર્યો, જેમાં એક જાગૃત નાગરિકે આ રોડ બાબતે મુખ્યમંત્રીને રજૂઆત કરી. જે તે વખતે મુખ્યમંત્રી ગ્રામજનોને સારસા આણંદ જે જોડતો માર્ગ બનાવવાનું વચન પણ આપ્યું હતું, પરંતુ હજી તંત્રના અધિકારીઓને તો ન તો રોડ બનાવ્યો કે નથી રોડના ખાડા પૂર્યા.
આપનું નામ?
મારું નામ અરવિંદભાઈ રણછોડભાઈ ઠાકોર છે. હું સારસા ગામનો વતની છું અને આગતરા હું ડેપ્યુટી સરપંચ હતો અને ઘણા વર્ષોથી આ સારસાથી ચીખોદરાનો જે આણંદનો રોડ છે એકદમ બિસ્માર હાલતમાં છે. અને જ્યારે સીએમ સાહેબ સારસા ગામની મુલાકાતે આવ્યા હતા ત્યારે અમારા સારસા ગામના વતની એડીભાઈ પટેલે કહ્યું હતું કે સારસાથી આણંદનો રોડ છે એકદમ મારા જેવો છે, એટલે એકદમ ખરબચડો છે, ચોમાસાની અંદર એકદમ હાલત ખરાબ છે. અહીંથી અમારે કોઈ પણ વ્યક્તિને પેટલાદ જવું હોય તો વાસદ થઈને પછી પેટલાદ જવું પડે. એનું કારણ એ કે સારસાથી અહીં આણંદ થઈને જાય તો દોઢ કલાક થાય અને ઓમ ફરીને જાય જો વાસદ થઈને જાય તો એ માણસ પોણા કલાકમાં પહોંચી જાય. તો આવું ને આવું કેટલા ટાઈમ સુધી ચાલશે? સીએમ સાહેબને રજૂઆત કરવા છતાં રોડ નથી થતો તો આગળ કોને રજૂઆત કરવી પડે? અહીંથી ડાયરેક્ટ કોઈ નરેન્દ્ર મોદીને તો મુલાકાત કરી શકશે નહીં ને કોઈ કહી શકશે નહીં. કોઈ પણ મોટા નેતા આવે તો એમને આ રસ્તેથી લાવવામાં આવે તો એમને ખબર પડે કે રોડ કેટલો ખરાબ છે અને કેટલો સારો છે. કોઈ પણ મોટા નેતા આવવાના હોય એટલે સીધો જ રોડ આગલા દિવસે તૈયાર કરી દેશે, ચૂનો બૂનો માર દેશે, એટલે એમને એવું લાગશે કે રોડ કમ્પ્લીટ છે. પણ એમને આવા રોડ ઉપર એકવાર લાવવામાં આવે તો એમને ખબર પડે. બધા વિકાસવાળા જ છે, બધા ભારતીય જનતા પાર્ટીને સપોર્ટવાળા જ માણસો છે, બધા કાર્યકર્તા છે. તે છતાં એમનું જ કામ ના થતું હોય તો વિકાસ કેટલો થયો એ પછી લોકોએ અંદાજ મારી લેવાનો. બસ મારું એટલું જ કહેવું છે. આ રોડ દસ વર્ષથી ખરાબ છે કન્ટિન્યુ. બધા એવું કહેતા હતા કે કોંગ્રેસ વાળાએ રોડ કર્યો નતો એટલે રોડ ખરાબ થવાનો નતો. અરે તમે કર્યો છે, પણ એને પછી એને રિપેર તો કરવો પડે ને. હજી કોંગ્રેસ વાળાને જેવું સિત્તેર વર્ષ સુધી એના એ રોડે જવાનું એવું થોડું છે કઈ. બસ એટલું જ કહેવું છે.
પટેલ છે, હું સારસાનો સરપંચ છું. અમારે ત્રીજા મહિનાથી આ રોડ પાસ થઈ ગયેલો છે અને ત્રીજા મહિનાથી અત્યાર સુધી રોડ થયો નહીં. અમે જ્યારે જ્યારે રજૂઆત કરીએ ત્યારે કે નવી ટેકનોલોજી કરવાનો છે, આ કરવાનો છે, એ રીતે રહીને આ રોડ પડી રહ્યો છે.
છેલ્લા કેટલા સમયથી આ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે?
લગભગ સાત મહિનાથી.
આપ સરપંચ તરીકે અગાઉ જે કોઈને રજૂઆત કરેલી છે?
હા, એ ગઢવી સાહેબને બધાને રજૂઆત કરી છે, પણ એ લોકો કહે છે કે અમે પેલું રિવાઇઝ કરવા આલ્યું છે, એ આવે પછી કરીએ, પણ હજુ કોઈ થયું નહીં. હવે આજે અમે એમને વાત કરી ત્યાં કે અમે તમને થોડા દિવસમાં રોડ કરી આલીએ એવું કહે છે.
આ રસ્તાને હાલમાં જે ડેમેજ છે એને નવી ટેન ડામર કામની થી જ કરવાની આયોજન કરેલું છે સરકારશ્રી દ્વારા અને એનું ટેન્ડર પણ અમે ઓપન કરી દીધેલું છે. ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયેથી આખા સમગ્ર રસ્તાની જે ચીખોદરા ચોકડીથી સારસા સુધીની સમગ્ર સાડા સાત કિલોમીટરની લંબાઈમાં તબક્કાવાર સીસી રોડ, એફડીઆર અને ડામર કામગીરી એ રીતે કરવાની આયોજન છે.
કેટલા સમયગાળો લાગશે આટલું કામ કરતા?
સમય મર્યાદા તો ટેન્ડરમાં અમારે આઠ માસની, નવ માસની છે, પણ સમય મર્યાદા ચોમાસાને બાદ કરીને કરવાની હોય છે. ડામર કામગીરી કરવામાં ચોમાસાની ઋતુમાં અમે ડામર કામગીરી કરી શકતા ના હોય. આ કામગીરી અમે ટૂંક સમયમાં ચાલુ કરવાના છે, ડ્રાય સ્પેલ દસ દિવસનો અવેલેબલ થાય એટલે.